જે ઉદ્બોધન આપવું હોય છોકરાઓને,
શાખાના મુખ્ય શિક્ષક જયદીપભાઈ બાવીસા.
જે ઉદ્બોધન આપવું હોય, તમે મુખ્ય શિક્ષક છો. મુખ્ય શિક્ષક એટલે આપણા ગુરુ એક જાતના ધ્વજ છે ને, એના પછીના એક ગુરુ કહેવાય, બરોબર છે? એટલે આપણે એને આજે આપણે ઉદ્બોધન આપશું. પહેલા તો એમને ઉદ્બોધન લેવાની જરૂર છે કે હું છોકરાઓ સાથે મજાક મસ્કરી કરીશ. આજે સંકલ્પ કરો અને તમે સંકલ્પ કરો અને
જસભાઈને ખીજાવું નહીં, જસભાઈને બધું ખીજાય.
કારણ
જસભાઈ બહુ મારે છે જસભાઈ.
કારણ વગર કોઈને ઉતારી પાડવો નહીં. આપણે બધા સમકક્ષી. ધારો કે મને જાજુ આવડતું હોય તો એવું હું મને ફોકે નહીં મારે, હું હોશિયાર છું, મને આવડે છે. ભાઈને ના આવડતું હોય તો હળવે હળવે શીખવાડવાનું હોય. તમને આમ નથી આવડતું, તમને તેમ નથી, એમ ટોકવાનું નહીં. કોઈ શીખીને આવ્યું ન હોય, બધાને શીખવાનું છે ને.
દંડ મારવો નહીં કોઈને.
દંડ મારવાનો નહીં, કોઈને હરી કરવાની નહીં. એ તમારે લાગુ પડે. સુરેશભાઈને, તમને, શૌર્ય છે ભાઈ, રિયાંશભાઈને, બે ચાર જણા અમારા ધ્યાનમાં જો, ઓમભાઈ છે, વેદભાઈ છે, આ બધી તમે કારણ વગરની હરી છે. સાવધાન.
ગુરુ પૂર્ણિમાનો દિવસ પૂનમ અને અષાઢ સુદ પૂનમના દિવસે આવે છે. આપણે ગુરુ પૂર્ણિમાને બીજા કયા નામથી ઓળખાવામાં આવે છે, મને ખબર છે? હા, ગુરુ પૂર્ણિમા બીજા કયા નામથી? નથી કોઈને ખબર? વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. વ્યાસ પૂર્ણિમા યાદ રાખજો. હવે આપણે ગુરુ એટલે આપણે અંધકારથી આપણે ઘેરાયેલો હોય ત્યારે આપણે ગુરુનું માન લેતા હોય છીએ. જે આપણે ગુરુ તો હજી તમારામાં હોય તો આપણે ગુરુની વાત નથી કરતા, આપણે પરમ પવિત્ર ભગવાન. તારીખ 27 સપ્ટેમ્બર 1925ના દિવસે આપણી શાખાની શરૂઆત થઈ હતી નાગપુરમાં. ત્યારે ડૉક્ટરજી કેશવરાયે એવું બધાએ વચ્ચે નક્કી શાખામાં કર્યું કે આપણે ગુરુ તરીકે કોને રાખવા? ત્યારે બધા કે તમને જ રાખી દે, તો કે હું રાખું, મને તો કે હું રહું, તો કે હું રહું. ત્યારે ડૉક્ટર જે કેશવરાવ બલિરાવે કીધું કે હું આપણે પરમ પવિત્ર ભગવત ધ્વજ ને રાખવામાં ગુરુ માનવામાં આવે છે, કારણ કે કોઈ નીચું નહીં, કોઈ ઊંચું નહીં. એટલે એટલા માટે આપણે ભગવત ધ્વજને આપણે ગુરુ માનવામાં આવે છે. અને આપણે તમે જોયું છો, જ્યારે આપણે મહાભારત થયું હતું, રામાયણનું યુદ્ધ થયું હતું, ત્યારે રથ ઉપર ભગવત ધ્વજ જ્વાળામુખીનું પ્રતીક છે અને ભગવત ધ્વજ છે એ સમર્પણનું પ્રતીક છે. એટલા માટે આપણે પરમ પવિત્ર ભગવત ધ્વજને ગુરુ માનવામાં આવે છે. એટલે તમારે આરએસએસ એટલે શાખા, શાખા એટલે આપણો સ્વયંસેવક, સ્વયંસેવક એટલે આપણે પ્રશિક્ષણ, પ્રશિક્ષણ બધાને આપીએ છીએ શાખા. એટલે આપણે ગુરુ તરીકે આપણે પરમ પવિત્ર ભગવત ધ્વજને ગુરુ માનવામાં આવે છે.
ભારત માતા કી જય.
હવે આપણે.